જય માતાજી મિત્રો, Gujju Tech Yt YouTube ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, વોટ્સઅપ પર તમે વિડીયો અને ફોટો સેન્ડ કરતા હશો તો તમારે એચડી ક્વોલિટીનું ઓપ્શન મિત્રો આવે છે, એ વારે ઘડીએ સેટિંગ કરવું પડતું હોય છે. તો મિત્રો, આજે આપણે એક જ વાર સેટિંગ કરીશું, વારે ઘડીએ સેટિંગ કરવું નહીં પડે. મિત્રો, કઈ રીતે સેટિંગ કરવું એ બધું વિડીયોમાં શીખવાડવાનું છે, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં પેલા બેલ આઇકનને દબાઈ દેજો મિત્રો, જેથી કરીને મારા આવતા દરેક નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો આ સેટિંગ કરવા માટે વોટ્સઅપ ઓપન કરી લઈશું. વોટ્સઅપ ઓપન થઈ જાય એટલે ઉપર ત્રણ ડોટ પર ટચ કરી દેવાનું. ટચ કરશો એટલે આ રીતે ઇન્ટરફેસ આવશે મિત્રો. અહીંયા સેટિંગ પર ટચ કરી દઈશું. સેટિંગ પર ટચ કર્યા પછી આ રીતે નીચે જવાનું મિત્રો. નીચે જશો એટલે અહીંયા સ્ટો સ્ટોરેજ એન્ડ ડેટા લખેલું છે મિત્રો, આના પર ટચ કરી દઈશું અને અહીંયા મીડિયા અપલોડ ક્વોલિટી દેખાશે મિત્રો, આના પર ટચ કરી દઈશું. મિત્રો, આ ઓપ્શન ના હોય તો પ્લે સ્ટોર પર જઈ વોટ્સઅપને અપડેટ કરી લેવાનું. અહીંયા બે ઓપ્શન દેખાતા છે મિત્રો, સ્ટાન્ડર્ડ ક્વોલિટી અને નીચે એચડી ક્વોલિટી. તો એચડી ક્વોલિટી પર ટચ કરી દેવાનું આપણે અને સેવ કરી દઈશું. હવે તમે કોઈ પણ ફોટો અને વીડિયો સેન્ડ સેન્ડ કરશો તો આ સેટિંગ કરવાનું રહેશે નહીં મિત્રો. એચડી ક્વોલિટીમાં જ ફોટો અને વીડિયો સેન્ડ થઈ જશે મિત્રો. તો મિત્રો, આ સેટિંગ ગમી હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને આવા જ વીડિયો જોવા માટે આપણી you Gujju Tech Y T YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.